પૈણે હે, હું એકલો કુંવારો હું. અને મને પૈણ સડ્યું પણ મારે પૈણવું હે. આ ખેતરમાં બધો તૈયાર થઈને ખેતરમાં અત્યારે હું. મારે જો ના પણ તો કેટલે પટાઈ દેવો હે હવે. પૈણ તો બરોબરનું સડ્યું હે. આ તેમાં તૈયાર થઈને આ ખેતરમાં અત્યારે હું. આ તરવેલ ને ફરવેલ બધું હંગાથ જ લઈને આવ્યો. ખેતરમાં જે આવીને પાછા પૈણ જાવ ભરું નતો. ક્ષેત્રમાં કોઈ આવતું નહીં. આ એકલો ને એકલો તૈયાર થઈને આવી ગયો, પણ એ મારું બધું કોક કરવું તો પડશે. દેખવા દે. હું આ તૈયાર થઈને તૈયારીમાં જ બેઠો હું, પણ ગમે તે કોઈક છોકરી આવે ને ધમકી આલીને પણ એને ફેરા ફેરી લેવા, પણ પૈણું તો હે. એને બેસી ગયો હોય, ખેતરમાં પાણી પીવા આવું તો તૈયાર રહેવું હે અને ઘેર જાવ તો તૈયાર જ. જ્યાં ઘડી આ પૈણી તો પૂરા ના થાય ને ત્યાં ઘડી કપડાં પહેલા જ રાખવા હે. અને મારું બધું આ કોઈ ભૂવો આવતો નહીં, મારે તો નસીબ હે કોઈ. આ કોઈ ભૂવો ભૂવો આવે તો એ સારું હો, જોરાવ કે મારે હગું ચમ નહીં થતું, મારા નસીબમાં કોઈ ભૂવાય નહીં આવતો. આમ ભગવાન માતા કે ભૂવાઈ જાય જબર મજા આવે હો.
એટલે તુલસીભાઈ,
અલ્યા ચો ના હો મહેમાન.
એટલે હું તો પેલા જોયું તાર મેં કીધું આ ચિયા બેઠા છે તૈયાર બે થઈ પૈણીતરના વેહમાં તે આ છે ને બધા ધંધા છે.
અલ્યા અને ક્ષેત્રમાં કોણ કોણ બધું ભેગું છે?
એટલે પણ ક્ષેત્રમાં ચી એવી તો નવરી તો ક્ષેત્રમાં લાડી હોય કણ આવશે વળી.
ખેતરમાં વળી ખેતરમાંથી કોઈક નીકળે તો વળી ફેરા ફેરી જ જેવું હાથે હાથે ફેરી ફરી વળો.
એટલે આ ચિયોક મારી મારી તોડી નાખે, એક કોમ કરો.
અલ્યા કાઢી નાખું જો.
એટલે એમ ના, એમ લગન ના થાય.
અને હારું પરી ધમકી આલીને ફેરા ફેરી નાખું.
એટલે પણ તો તમે ધમકિયાને ફેરા ફેરી નાખો, પણ હોય પછી એને લઈ જવા માટે તો બધા માણસો આવે કે નહીં?
હારું કોઈ તમારા ધનમાં કોઈ ભૂવા જ કોને ભૂડું મને?
એટલે ભૂવો તો હું શું વળી ગણો ને તમે શું જોવું કોણ?
એટલે આ ભૂવા ગયા લાગતા નહીં મને તો.
બે હાલ અમને 10 વર્ષથી એક જણા તે બધું કટલા પડ્યું હતું તે તૂટું તૂટું થઈ ગયું, જોડાઈને આવ્યો કમ્પ્લીટ.
તો તો આપણે મારા તમે ઘાટો હટજો, મારા દોણા તમે જુઓ ને મારું હગું ચમ નહીં થતું હડો તો.
હા તે એમ કહો કે ફૂડું તમારે હગું તો હમણાં જ થાય.
જો કોઈ ભૂવા ભૂલ પડી તો તમે ગયા.
ના ના, એમ તો ભૂલ ના પડેલા ફૂડું, હું આમ બંધ દિવાલમાં ફાળું છું.
આ તૈયારીમાં જ છું જો આજ.
ઉભા રહો, જુઓ પેલા તો ઉભા રહો. શું હજી લે મારું શું આ નેકળ નેકળ એટલે મારા બાળા નેકળ તો નથી ને.
એટલે આ ભૂડું ભૂવા તમારે તો માળા નહીં નીકળતી ને.
ના ના, એટલે આ તો શું કે બધા ફિટ થઈ ગઈ હતી ને એટલે. હા જો શાનું જોવા, એટલે આવો આવો, આ ઓય
એટલે શું કરો અલ્યા? હા,
આવો આવો આવો
જોવાનું હતું થોડું.
આવો આવો
આવો, રામ રામ.
આવો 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 કે હગું છે થાતું નહીં બરાબર.
આવો. હા, બરોબર.
અને હું પેલા કણ જોઈને તો આવ્યો હતો ને એ કણ બધા દોણા જોઈને આવ્યો હતો ને એ કણ વળી 10 પણ કેટલા પડ્યું હતું ને 10 વર્ષથી તે કમ્પ્લીટ વળી સુધારે ના આવ્યો.
ઓવે ઓવે.
હવે કણ આરા બેઠા હતા. મેં વળી કીધું કયો મુહૂર્ત બેઠો હોય કણ તે હવે વળી દોણા બોણા જોવા કોક.
હે, તે શું કર્યું?
મારે અહીંથી કોઈ છોડી નીકળે ને તો તૈયારીમાં તો ફેરા ફેરી લેવાનું, ફરી જાય ફેરવાના હે.
એટલે ફેરા તો અમે ફેવરી નાખીએ છીએ, માથા ભારો હશે તો એવી રીત ના ફેરા ફેવરાય.
એટલે આ તરવેર હડે નહીં, પણ આ તો ઘટાય નહીં. પૈણવા આવ્યો, પૈણવાના વેતમાં બેઠો એટલે ઘટાય નહીં.
અલા એને ને એને તને પૈણાઈ દે હે. હોય
આ તો
હગું તો હે માર જોડે.
એવું છે એમ? લે તો આમ વિચાર કરો, માતા
હોય
તો ભુવાજી તમે તો નસીબદાર કહેવાય.
પાવર કેટલો હે તાણે ફૂડો. બોલો બોલો, ચોકન હગું હે
તમે આયા ને મારે વાત આવી.
હગું તો છે, પણ આની ઉંમર કેટલી થઈ છે?
તાણ. કેટલી થઈ ઉંમર?
મારી ઉંમર તો ઘણી થઈ છે, પણ તમે માતાજી
તો આને તો ઘણા જ મળે, હવે બીજું તો શું મળે?
આમ 70-80 વર્ષ થયા હશે, 70-80 વર્ષ એટલું થઈ
ઓ 80 વર્ષ તો થઈ ગયા હે.
અલ્યા હે એક
પણ
ગયું છે એમ ને?
ઠકણે
તમે આ કલમમાં જુઓ ને માતાજીનું વળી.
હારું ભરો,
હવે કલમમાં નહીં.
અને ભુવાજી, એ ભુવાજી તમે નસીબદાર હો, તમે આયા ને મારી વાત આવી હો.
2 મિનિટ વાળ ભાઈ, જોવા દે ને, હું વળી જોઈ લઉં કદાચ. એટલે હું તો જો પગલા મોડું ને એ બધાને ખેતર મેદાન જ કરી નાખું. તમારે શું ચીબે દાડો છે?
હા, મારે તો તમે ભેગું કરવા આવ્યા હો.
તમારું સારું થયું આટલું?
અલ્યા દોણા બોણા હવે નહીં જોવા,
ના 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 ના, દોણા નહીં જોવા, ના તોય જોઈ નાખવા હે, થોડા ઘણા જોવા હે.
ના, દોણા જુઓ,
હવે તૈયારી કરો પૈસાની.
હું તૈયારીમાં જ છું.
હા, એટલે ના ના, ફેરા ઉના વરામાં તમારે ફેરા ફેર જ નાખવાના, ઘણો ચિંતા ના કરશો
ફેરા ફેરવા જ છે મારે. ન
ઓવે છૂટી જાતે વાત નહીં થતું,
તમે. હા ચાલે હોવે.
છૂટી છો એકદમનું જાતું, પણ મારે
એટલે પૈસાની તૈયારી કરો. હું આગળ વાત કરું,
તે હવે પૈસાની તો આ ધણીની તૈયારી કરવાની છે, હું તો ભૂવા શું વળી.
એટલે પૈસા તો મારી પાસે ઢગલો છે, ઢગલો પૈસા પૈસા પૈસા.
પૈસાની તૈયારી રાખો
શું કરે તમે હગું લાવો.
તો સવારે જ વાત કરું આગળ.
એટલે આમ ક્યાં ગમ હગું જોઈને આયા તમે?
આટન બાજુ ગમ જોતો સોડી છે કાળી મેચ વાસુ એકલી જગાએ ખાલી ગમશે
હા બરોબર. એટલે કડવાજી મને તો કાળું આમ કલાડી જેવું હશે ને તો મને તો ગમશે. કડવાજી તૈયાર થજો, હું ગાડી મુકાવું અને જાવું. આજ લાંબી જ છે કન્યા. હડો
તો પેલા હું જાતા આવું,
હા તો જાતા
હડો ના તમે
નક્કી કરતા આવું.
હો તમે જઈને નક્કી કરતા હો અને જીવ હોય તમને ફોન કરો હોય એમ, બરાબર? એટલે અમે પાછા તમે પેલા પૈસા પૈસા
ના વાતને ઢીલ કરવી જ નહીં, તમે હડો ઉતાર કરો.
3 લાખ રૂપિયા લે હે આગળ.
અરે આ 3 ના 4 લાખ રૂપિયા હડો.
ઓ વાહ મારે તાણ જો.
પૈણું ચડી ગયું હવે તો. હો જાવું હે પૈણું. એ પણ ભુવાજી,
પણ દોણા છે.
હા બોલો બોલો.
ભુવાજી પેલા તમે દોણા જુઓ. હડો પેલા તમે દોણા જુઓ, પેલા દોણા જુઓ, દોણા જુઓ, દોણામાં શું કે હે?
એટલે દોણા તો હું જોઈ નાખું, તમે હું કઈનો દોણા જોતો હતો. હા ઉભા રહો, તમારો કોઈ ચિંતા કર્યા જેવી નહીં, બધું કમ્પ્લીટ. એટલે આ ચિયો પાછો આવ્યો?
એટલે આવો કયો હે?
એટલે આ કોને? અરે તમે ઓળખો હો?
અરે
મારો બેટો મને આ પૈણવા નહીં દે હો. આર્યો આર્યો મને
એટલે આ કોણ હે
આ વે હું હે
પૈણવા નહીં દે,
મહેમાન?
વે હું હે વે.
આ પૈણવા જ નહીં દે મને હો.
કોણ હે આવ્યું?
કોને?
આ હું બનાવ્યું વે તે
આ લેબુડો લેબુડો
હું નહીં ઓળખતો.
એટલે અમન પપ્પા હે? એટલે આવી ગામમાં ઊભી તો કેટલી હે?
નેકળનું તારા બાય કુદાડા લેબડો ખાધો હે તે
એટલે આવી ઊભી તો લાવો તમે બુડો બગાડે ખોટું.
મેલો હમણાં લફ દે લાંબા ભેગું હમણાં જાય
એટલે
હાલો હું તો જાઉં.
કોતો આવ્યો હમણાં ઉકેડામાં પાહું હમણાં.
કોણ છે આર્યું? હે કોણ બુડું આર્યું? હે
આ ગામમાં જ હે આ લેબુજી.
એ આ હું વેશ કર્યા તમે?
અલા તમે મગજ મારી કાઢો, હું ભાઈ જાઉં હો, મને આવું ગમતું નહીં.
અલ્યા તું મને પૈણવા નહીં દે લાગે હો,
પૈણવાનું પૈણવાનું
હું આ દાદા વાદે રહેવું જ નહીં મારે હપું.
તું મને પૈણવા નહીં દે લાગે હો, મને પૈણવા નહીં દે હો લેબુડીજી.
એમની આ આ આ એવું કરે
આ ભુવાજીએ મારું નેઠ માતાજી કાગરીને કરતા હતા.
ભોજ ચાંદનો બન્યો
અલ્યા આ ફૂડો હવે મને તો
આ લોક આ
એ ભુવાજી તમે ના જાઓ યાર, તમે નેઠ મારું યાર મેળ પાડે તો.
અલ્યા ના ના ફૂડો, જો જો માતાને દારૂ થી આદર છે બરાબર, એટલે મારે હપુજું રહેવું નહીં.
અલા નેકર ને ભાઈ,
તમે તમારે હવે મારે કોઈ જોવાનું જ નહીં.
એ યાર ભુવાજી તમે આવું ના કરશો ભુવાજી.
ના ના, મારે રહેવું જ નહીં ફૂડો, આ કંટાળી ગયો, આ
આવું નહીં લેબુજી,
અલા જવા દો ને, એનું હું
દારૂ રહેવાતું છે.
તમે યાર શું કર્યું?
કોમ હે લે.
જો મારું હગું નહીં થયું તો તને હું હારી ને
અલે પણ હું કરાવ, હું મારી વાત તો હંભળો.
તું મારું હગાનું પેડો મરી ગયો તો તું ગયો.
તો અભણ તું પેલા હું તને શું કહું, આ બધું ચોય લાવ્યો તું?
બોલ. આ તો હું બજારમાં લાવ્યો
એક વાત કહું, મારે બીજી ડોશી લાવવાની મને
તો આપણી જે ભેગી લાવી ગઈ હોય એક તારી ને એક મારી.
તો હું શું કહું, બે
પણ આ ભૂવો સારો હતો ને, ભૂવો મને લાયેલ તો
તારો બાય કુદા પૈણવાની છે ને, તું એ પૈણવાનો નહીં, એટલું યાદ રાખજે.
પણ આ ભૂવો હારો હું લાવ્યો તો પૈસા આલીને.
એ ભૂવો ભૂવો તો બધા અંદર જૂઠા હોય લે.
ભૂવો જબર હે કે હું કેટલી જગ્યાએ
આ તુલસીભાઈ હું આદર્યું? ઓહો,
લે બધી આવો.
આગુરે આગુરે તને બોલાયો હે
પણ વાત કહું તમને, આ પૈણવા આ હુરે સડ્યો, હા હુરે.
લાવવાની છે, લાવવાની.
તુલસીભાઈ? હું હે આ બધું તમે હું
હવે
એ હું શું કહું, આમાં
આદર્યું હે?
અમારે
મારે ડોશી લાવવાની છે, તો અમે બે ભેગું સેટિંગ કરી દઈએ કહું.
આ બાજુ બેન લેવું છે યાર, જેમ કે તમે ગંધો હો બહુ ને મારે સડે માથું, મને આ બધું નહીં
અમારે
એમ તો ભાઈ નહીં કોઈ જેમ તેમ.
ગમે.
એ તું રે ભેડો ના મારી નકે જો.
બેહો, આ બધું આદર્યું હું મને પેલા એમ કોને, પેલા એ શોખ પાડો પછી ખબર પડે. આ બધું શું છે? આ બધું આ પૈણવાના વેચ કેમ કર્યા?
અલા એટલે મોહાણી એમ પૈણવા જાય છે.
આ ચમ પૈણવાના વેચ કર્યા?
મારા પૈણવા હે બધા પૈણી ગયા.
પણ એમ નહીં, વાત કરવા જઈશું લેબુજી.
સોરી, કરો કરો વાત કરો.
હે, આ લે, આ કાવડો ને આ તરવલ ને બધું તમે ધાર્યું છે શું?
હા, બધું હવે હંગાત જ રાખવાનું.
હું એમ કહું
પાવડો ને તરવેલ ને
એક વાત કહું,
એમ નહીં, એટલે આ ક્ષેત્રમ લઈને ચમ ફરી રહ્યા હું એમ કહું તમે.
બરવેલ પોણી ને બોણી બધું હંગાત જ રાખવાનું હે. ચેતરમ જે આવે ને એટલે પૈણી જવાનું, સમજ્યા તમે?
અરે એ તુડો તમને શરમ
છોડવાય ના પૈણાનું આમ તો
તારા બાની સોડી એવડી નવરી ના જોય આવતી રે.
એ જોજો જોજો કાઢશો ને, મને લાગે બીક.
કાઢીને
મારી વાત સાંભળો કે તમે આ ક્ષેત્રમ તરવલને લઈને ફરો હો અને આ જેટલું ચકા ચકા સેન્ટ તો યાર સેન્ટ ચોથી નાસીને આયા હાવ.
તૈયારી થઈને રેવાય. તૈયારી થઈને લાયો તો હું અમદાવાદથી સેન્ટ લાયો તો.
હે અરે રે, આટલું
હુંશો નહીં, હુંશો નહીં, તમે કંદા લેવો મારી.
હું એમ કહું કે આ તમે આ પૈણવાની વર્દી, આ પૈણવાનો ડ્રેસ ને બ્રેસ ને શેરવા શેણી કહેવાય, શું કહેવાય ને શેરવા શેણી
આ તો 5000 નો હું ભાડે લાવ્યો હું. 5000 મને નોમે આવત નહીં આવડતું શું હે?
અરે શેરી ગયો, શેરી ગયો, આ લાઈન શેરી ગયો.
એમ. એટલે લેબુજી વાત સાંભળો, હું શું કહું,
એ લે અબુજી, તું વાત હોપડ ન કહું આમ ખુશી કાલે હું તને બંકો બંકો તારો
એમ તો ભાઈ આવી જાય બંકો, કોઈ જેમ તેમ નહીં પાઈ. ભાઈ
એટલે લડવા આયા
કાઢ નાખી.
અભળ્યું ને પેલું ગીત, લાકડીઓની જગા બે નાળીઓ લીધી, ખબર હે ને તું?
લાકડી ફાકડી ના હેડે જો, તૈયારીમાં છું હું. એ વાયની વાત હોપડો.
ગઈ રહ્યા હવે તમે? મારી વાત હોભળવી તો ઉભો રહો ને.
લ્યો,
હું એમ કહું કે આ બધું ધાર્યું હોય તમે શું?
મારે પહોલી ભરવાની
એ
હે
આવતે પેલે પહોલી
એક ગીત યાદ
એમ નહીં,
ભરવાની જો.
આવ્યું, ગઈ નાખું.
હમણાં એમ નહીં, હું એના પાણી કેવું સડ્યું હું એમ કહું છું.
આમ તાર પહોલી ભરવાની, પહોલી ભરાવો.
પણ શું એક ગીત આવ્યું, ગઈ નાખું એના ઉપર.
એટલે પણ તમારે શરમ આવી જોઈએ આવા બધા વેચ કરતે.
એ લેબુજી
નાણાવટી રે સાજન બેઠો મોડ.
પહોલી ભરાવો.
પ્રતાપજી, એક એનું ફરી ગીત ગઈ નાખું.
એ
એ
તમે ખાલી વાત
લેબુજી,
તો એક
કરો, વાત કરો.
લેબુજી તમે,
કામ કરો, હું શું કહું લેબુજી, હાલ ગીત ગાતા કયું હતું?
તો ગૌ ફરતી હું શું કહું,
હે
એ લેબુજી, લેબુજી,
પૈન તો મારું દિયર મને ચડ્યું
પણ મારી વાત સાંભળો,
એ
એમ નહીં.
અમે હવે હું એને પૈણ તો સડ્યું છે બરોબર, પૈણાવા તો પડશે, લઈ ના હોય ને તો એનો શોખ તો પૂરો કરું.
મને પહોલી ભરાવો તમે, પહોલી ભરાવો લેબુજી તમે.
કોહલી માટીની ભરાઈને આમ લઈને જવું બાવળિયા બાજુ, ભલે જ પૈણતા.
પ્રતાપજી.
આ મારું 500 પાટણ. હા.